નમસ્કાર મિત્રો, હું chandan thakor રાધનપુરથી. મિત્રો, આ વિડીયો હું એના માટે બનાવવામાં આવી રહ્યો છું કે ભોળાદના બાપુ એટલે કે સુરાધામના બાપુ દાનભા બાપુ ઉપર અમુક કુદરતી આફતો સમાન એવા લોકો દાનભા બાપુ ઉપર કાદવ કીચડ ઉછાળી રહ્યા છે, તેમની પીઠ પાછળ અના શરાબ બકી રહ્યા છે. તો એ લોકોને કહેવું છે કે તમારે જે પણ વાત કરવી હોય સુરાધામમાં જઈને બાપુ સામે વાત કરો. તમારી તાકાત નથી બાપુની વાત તમે બીજા સામે કરી શકો ખરાબ. દાનભા બાપુ જય હિન્દ, દાનભા બાપુ અમર રહો. અને દાનભા બાપુને અમે દિલથી માના છે. દાનભા બાપુએ આ સમાજને સુધારવાની કોશિશ કરી છે. અમુક જે દાવડિયા લોકો છે એમને દારૂ બંધી કરાવી છે. દાનભા બાપુ એક અમારા દેશ માટે બહુ ભલા આદમી છે અને અમે ભાગ્યશાળી માણસ છે કે અમારા દેશમાં આવા બાપુનો જન્મ થયો. અમુક લોકો કહે છે કે કોરોના કાળમાં બાપુ જ્યાં હતા એવા ટાઈમે લોકોની સમય કેમ એમની સેવા કરવાના આવ્યા? તો એ આઘેથી બાપુ પીઠ પાછળ આવી વાત કરવાની જરૂર નથી, તેમની સામે જઈને હકીકત જાણો. તમારી ઓકાત નથી મૂર્ખાઓ, હરામીઓ, અને મરી જાઓ ઢાંકણીમાં પાણી લઈને. તે એક જે ધાર્મિક કામ કરી રહ્યો એ માણસને પાછો પાડવાની કોશિશ કરી રહ્યા છો.